સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? તો હારું, તો બધાય મજામાં હે. ને આપણી આવે ગા રૂમમાં આપણી આમળાના ખમણ કરવા, આમળાનું ખમણ કરવાનું છે. આમળાનો આપણે murbo બનાવીએ, કારણ કે અટાણે શિયાળામાં આમળા બહુ હોય ને આમળા બહુ જ સારા, એટલે આપણે આમળાનો murbo બનાવીએ. કાજુ, બદામ, તજ, લવિંગનો ભૂકો, એવી રીતે આપણે murbo બનાવીએ. અને murbo એકદમ છે ને આપણી કેરીનો murbo બનાવીએ ને એની ટક્કર મારે એવો. તમે એક ફેરે ખાવ એટલે તમને એ થાય કે આ કેરીનો જ murbo છે, એવો અસલ બને. જો આ ખમણ બનાવીએ જો. ને ઘણા બધા મારે ઓર્ડર પણ છે, તો આપણે ઓર્ડર બધાય પૂરા કરવાના છે. તમારે અથાણાની સિઝન આવે જાય, તો અથાણાની સિઝનમાં પણ ઘણા બધા અટાણથી અમદાવાદના નાન તેન બધા ઓર્ડરો છે, તો એ આપણે ઓર્ડર બધાય એને પૂરા કર્યું. આપણે અટાણેથી તો આપણે આ અટાણે સિઝન સિઝનની વાત કરીએ તો અટાણે આપણે આ murbo બનાવીએ, તો કોઈની જોતો હોય ને તો આમાં ફોન કરવાનો આ નંબરમાં, આમાં નંબર પણ આપ્યો ને તમને આ કેવો લાગે આ વીડિયો, એ રીતે હું વીડિયો ઉતારા ને બધાયની જોવાય મળે, કારણ કે બધાય જોવે તો બધાને ખબર પડે. ને એક એક ફેર અજમાવે જોવો કેવો સરસ છે સૂકા મેવાવાળો. ને તમે એક ફેરે ખાઈ ને એટલે બીજી ફેરે તમને થાય કે આ તો કેરીની ટક્કર મારે, કેરીનું કંઈ ન આવે ને એવો murbo અસલ થાય કાજુ બદામવાળો. ને તજ લવિંગનો ભૂકો નાખીએ તો એકદમ ટેસ્ટી બનાવીએ. તો હું બનાવવાની છે ને કોઈની જોતો હોય ને તો આ નંબર આમાં આપીએ, એમાં ફોન પણ કરી દીજો અને એક ફેરે ટેસ્ટ કરી લીજો કેવો murbo થાય. એકદમ લચકા ટાઈપની વરસદીની ગેરંટી આપીએ આપણે. આમ તો હું ખાલી વરસદીની આપું, પણ તમારે બે વર્ષ બાયણે કંઈ ન થાય, ફૂંગ ન થાય અને છોકરાઓને દો તો બહુ હેલ્ધી વસ્તુ છે આ. તો આ રીતે આપણે murbo બનાવીએ અને હું murbo બનાવી એ પણ હું તમને બતાવીશ. એટલે આપણો વીડિયો આમાં આમાં જોડાયેલ રહીજો. હાલો, તો જો આપણી છે ને આમળા ખમણે લીધા હતા, ખમણે ને આપણે murbo બનાવ્યો, કારણ કે મુરબાના ઓર્ડર હતા. પેલો murbo બનાવ્યો ને એની આ બોટલ ભરે ભરે ને જો તૈયાર કરી લીધું અને પાછો આ murbo બનાવવાનો છે ટ્રાય કરવા માટે, કારણ કે ઓર્ડર તો ઘણા બધા છે, પણ આ આપણી છે ને એ બસ ચાલુ કર્યો હજી આ murbo. તો જો આ છે ને murbo છે કાજુ બદામવાળો છે, તજ લવિંગ નાખવાના છે અને એકદમ લચકા ટાઈપનો આપણો murbo છે. ને આ છે ને આપણી કેરીના મુરબાની ભૂલવે દે એવો murbo છે. જો કોઈને જોતો હોય ને તો આમાં કોન્ટેક કરજો. ને બાકી આપણી બનાવ્યું આમળાનું શરબત. જો આ છે આમળાનું શરબત. જો મધ જેવું લાગે ને, જો કોઈ મહેમાન આવે ને તો સીધી સિરપ જ આપણે ગ્લાસમાં નાખી દેવાય. એ રીતે આપણે આમળાનું શરબત પણ બનાવ્યું. તો આવી રીતે અવારનવાર બધું હું બનાવવા. તો આ વસ્તુ બનાવી લીધી ને આ બનાવીને આમાં આઘડી જો ઉતારીને કાજુ બદામ નાખી દે અને તજ લવિંગનો ભૂકો નાખી અને જો કલર વાપરતા હોય તો ઠીક છે, કલર ન વાપરતા હોય તો કંઈ વાત નહીં, પણ કેરીના મુરબાની ભૂલવે દે. જોવો તમે આનો લુક કેવો મસ્ત આવે, જો એકદમ જો આમ કેરી ટાઈપનો તમે પડ્યો હોય તો વર્તે ન હોગો કે આમળાનો murbo છે. આવો સરસ murbo બનાવ્યો. તો આવી રીતે આપણે અવારનવાર મુરબા પણ બનાવીએ છીએ. આપણે ચાલુ કર્યો છે murbo. કોઈની જોતો હોય તો કોન્ટેક નંબર આમાં આપેલ છે, આપ્યું અમે ને તમે રૂબરૂ હમણાં ફોન કરજો. જોતો હોય તો અમે કુરિયર કરી દઈશું, ગમે ના જોતો હોય એના તો કાંઈ પણ અમદાવાદમાં પણ કોઈને જોતો હોય તોય અમે કરી દઈશું ને જો બહાર જોતો હોય તોય કરી દઈશું. તો જેને જોતો હોય ને એ આમાં ફોન કરજો murbo. ને અટાણે એટલો હેલ્ધી murbo છે ને આપણે આ એટલો હેલ્ધી કે અટાણે આમળાની ખૂબ સિઝન છે, આમળાનું હેલ્ધી, આમાં ફૂલ પ્રોટીન એકદમ હોય, વિટામિન સી હોય, તો બધાયને આ શિયાળામાં murbo બહુ સારો, રોટલી જોડી ખાઈ શકો ને એવો murbo છે. તો સારું, તો આવી રીતે કોન્ટેક કરતા રહીજો જોતો હોય તો. ને જો મારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ જરૂર કરજો ને બે લાઇક બટન દબાવજો. તો અવારનવાર જો આવા બધા વિડીયો તમને જોવા મળે. અટાણે શરબત ને આન તેનું બધું બનાવેલા જો.